rajkot શહેરમાં રેસકોર્સ મેદાન ખાતે તારીખ પચીસના રોજ દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના હસ્તે ગુજરાતના અનેક વિકાસ પ્રકલ્પોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ થનાર છે. જે અન્વયે આણંદમાં રૂપિયા એકસો ત્રેસઠ પોઈન્ટ નેવું કરોડના ખર્ચે નિર્માણ પામનારી જિલ્લા કક્ષાની આધુનિક હોસ્પિટલ અને આયુર્વેદિક હોસ્પિટલનું વર્ચ્યુઅલી ખાતમુહૂર્ત કરવામાં આવશે. બસો બેડ ધરાવતી જિલ્લા કક્ષાની હોસ્પિટલમાં registration, emergency, radiology, pharmacy, labour area, O P D જેવી કે orthopedic, pediatric, gynaec, general, dental, dietitian, physiotherapy, skin, N R C, ચાર O T complex, advance laboratory service, ડાયાલિસિસની સુવિધા ઉપલબ્ધ બનશે. વધુમાં મેલ અને female ward, isolation ward, special room, N I C U, P I C U, burn, I C C U અને એસઆઈસીયુ, પ્રિઝનર વોર્ડ તેમજ બ્લડ બેંક, કિચન અને ડાઇનિંગ, એડમિન ઓફિસ, ઇલેક્ટ્રિકલ અને power backup system, mortuary, laundry, medical gas pipeline, fire fighting system, water supply, sewage system, biomedical waste system ઉપલબ્ધ કરાવાશે. અહેવાલ દીપક રાઠોડ.